તળાજા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ તેમજ સમસ્ત ખરક સમાજ પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ ધરાવતા અને દરેક સમાજ સાથે ચાલનાર તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં હંમેશા સાથ સહકાર આપનાર તળાજાના આગેવાન એવા ભરતભાઈ ઠંઠ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે આપનો તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવી શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે હું ભરતભાઈ ઠંડ પ્રમુખ શ્રી તળાજા ચેમ્બર કોમર્સ મેનેજિંગ ટ્રસ્ટી સમસ્ત ખરક સમાજ ડાયરેક્ટર શ્રી તળાજા નાગરિક સહકારી બેંક અને ઉપપ્રમુખ શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ ઉંચડી મિત્રો આજે નવા વર્ષની અને દીપાવલીની આપ સર્વને શુભકામના પાઠવું છું કે આવનાર નવું વર્ષ આપનું તથા આપના પરિવારનું સુખદ સમૃદ્ધ જાય એના માટે હું મારા રક્ષક દેવ ઉંચડિયા હનુમાનજી દાદાને આજના દિવસે ખાસ પ્રાર્થના કરું છું કે મારા વાલા સ્નેહી મિત્રોને ખૂબ દાદાના આશીર્વાદ મળે અને આપનું નવું વર્ષ તમારો અને મારો પ્રેમ હર હંમેશા માટે જળવાય રહે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું બીજું ખાસ વિશેષ તળાજા તાલુકાની જનતાને જણાવવાનું કે આગામી બારમા મહિનાની અંદર માનવ સેવાનું આપણે દર વર્ષે ભગીરથ કાર્ય કરીએ છીએ બ્લડ ડોનેશન કેમ્પ એમાં મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં આપ પધારી અને માનવ સેવાના કાર્યની અંદર ઉમળકા વેળ એક કાર્ય કરો એવી આપ સૌને નમ્ર અપીલ છે તેમજ આપ ગોપનાથ મહાદેવ ગમે ત્યારે જાતા હો ભાવનગર જિલ્લામાં પધારો તો ઊંચડીયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અચૂક પધારજો હર હંમેશના માટે આ તમારો ભાઈ ચોવીસ કલાક તમારા માટે સેવામાં બેઠો છે કાંઈ પણ મારા લાયક કામકાજ હોય તો વર્ષમાં મને કહેજો હસ્તો જય હિન્દ